સરકાર દ્વારા ગરીબોને સસ્તા અનાજની દુકાનમાંથી આપવામાં આવતું અનાજ ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ છે, પરંતુ Navsari ના મોચીવાડ ગેટ પાસે આવેલા વાછિયા મોહલ્લામાં મનીષા એપાર્ટમેન્ટમાં આવેલી દુકાનમાં ગરીબ પરિવારો માટે રાખવામાં આવેલા ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળતા ચકચાર મચી જવા પામી છે. રાજ્ય સરકાર દ્વારા અંત્યોદય કાર્ડ ધારકોને પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારમાંથી સસ્તું અનાજ આપવાની વ્યવસ્થા છે. જો કે ગ્રાહકોને સમયસર પૂરતું અને ખાવા યોગ્ય અનાજ નથી મળતું તેની ફરિયાદો રાજ્યમાં અવારનવાર ઉઠતી રહે છે. આવી ફરિયાદોમાં Navsari પણ બાકાત નથી. ત્યારે Navsari માં આપવામાં આવતા સસ્તા અનાજના ચોખામાંથી ઈયળ અને જીવાતો નીકળી છે. આ ઉપરાંત નક્કી કરેલા સમય અનુસાર તારીખ પ્રમાણે અનાજ આપવામાં ન આવતું હોવાથી ગ્રાહકો રોષે ભરાયા હતા. ત્યારે સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતું સસ્તું અનાજ જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ છે, પરંતુ Navsari માં જાણે સસ્તા અનાજની દુકાન આવા લોકો માટે અભિશાપરૂપ હોય તેમ જણાઈ રહ્યું છે. ત્યારે Navsari માં મોચીવાડ ગેટ પાસે આવેલા વાછિયા મોહલ્લામાં મનીષા એપાર્ટમેન્ટમાં આવેલી પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની દુકાનમાં ચોખામાંથી ઈયળ અને જીવાત નીકળતા હોબાળો મચ્યો હતો. આ પ્રમાણે પહેલીવાર નથી બન્યું, અગાઉ પણ ગ્રાહકોને આવું જીવાતયુક્ત અનાજ મળી ચૂક્યું છે. આ ઉપરાંત સર્વર વ્યવસ્થિત ન ચાલતા ગ્રાહકોને કલાકો સુધી લાઇનમાં પણ ઊભા રહેવું પડે છે. અનાજના ભંડારના સંચાલક વિદેશ હોય, હાલ ત્યાં કામ કરતા કામદારો અનાજ વિતરણ કરી રહ્યા છે. ત્યારે ત્યાં કામદારોને પૂછતા ઈયળ અને જીવાતયુક્ત ચોખા ઉપરથી જ આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ઘણા લોકો તો આવું અનાજ લઈને વેચી નાખે છે અને તેના બદલામાં સારું અનાજ મેળવે છે. સરકાર એક તરફ ગરીબોને સસ્તા અનાજની વાતો કરે છે તો બીજી તરફ જીવાતયુક્ત અનાજ મોકલાવે છે કે પછી બારોબાર અનાજ સગે વગે થઈને જીવાતયુક્ત અનાજ ગરીબો માટે મોકલાવી દેવામાં આવે છે તે તપાસનો વિષય બન્યો છે. જો કે આ ઘટનાની જાણ તંત્રને થતા ડેપ્યુટી મામલતદારે કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ અંગે Navsari જિલ્લા પુરવઠા અધિકારી આરસી પટેલ સાથે થયેલી વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારના અનાજના સેમ્પલ લઈ અને જવાબદાર લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
તો સદર બાબતે એકવીસ આઠ બે બે હજાર ચોવીસના રોજ અમને મેસેજ મળતા સદર દુકાનની અમે તપાસણી કરાવી છે અને જે કંઈક જીવાતવાળો જથ્થા હતો એ અમે તાત્કાલિક ગોડાઉન ખાતેથી રિપ્લેસ કરાવી અને આ અંગે જે દુકાનદાર તેમજ ગોડાઉન ખાતે જરૂરી અનાજમાં પૂરતી સાફ સફાઈ અને સ્વચ્છતા જળવાય એ માટે તકેદારી રાખવા સૂચના આપી છે. અને આ અંગે અમે જે તપાસણી કરાવી છે એ અંગે જે કંઈક ક્ષતિઓ ધ્યાનમાં આવશે એ સામે કાર્યવાહી કરવામાં આવશે. તપાસની જેલમાં જે કંઈક ક્ષતિ ધ્યાનમાં આવે એ આગળ કાર્યવાહી થશે. એવી અમારા ધ્યાનમાં આવશે, અમે તાત્કાલિક એની પાસે કાર્યવાહી કરશું. ફક્ત એક કટ્ટામાં હતો અને બીજો કટ્ટો થોડો બધા બે કટ્ટા આજે તાત્કાલિક બદલી લીધા છે. જો એમાં દુકાનદાર પાસે જે જથ્થો આવ્યો ધ્યાનમાં આવ્યો એટલે તાત્કાલિક એ પબ્લિક વિતરણમાં મૂક્યો નથી, તાત્કાલિક જથ્થો રિપ્લેસ કરીને એની જગ્યાએ બીજો જથ્થો આપી દીધો છે. પણ એ જે કાર્ડ ધારકોને જથ્થો વિતરણ નથી થયો, એ જથ્થો ત્યાં અટકાવી અને એની જગ્યાએ જથ્થો રિપ્લેસ કરી દીધો છે. એને જો કાર્ડ ધારકને એના માટે આપણે કાર્ડ ધારકોને અત્યારે નિવેદનો લે છે, જો પૂરતો જથ્થો નહીં મળ્યો એને તો એની સામે કરીએ. ઘણીવાર કદાચ કોઈના થંબ નહીં લાગે, બીજું થાય તો આપણે ફોર બી રજિસ્ટરમાં નોંધીને પણ જથ્થો આપવાની કોઈ કાર્ડધારક જથ્થાથી વંચિત એના માટે જોગવાઈ સરકારે કરેલી છે, પણ એના માટે પ્રોપર કાર્ડધારકની સહીથી એને એને જથ્થો ઇસ્યુ થયેલો હોવો જોઈએ. આના માટે દરેક દુકાનદાર અને દરેક ગોડાઉનને તાત્કાલિક ડીએસડીથી જથ્થો ત્યાં પહોંચે અને જે ઉપલબ્ધ જથ્થો છે અને જે પ્રમાણે કૂપનમાં જે જથ્થો એ તમામ કાર્ડધારકને એ માટે દરેકને સૂચના આપી છે અને એવું કોઈ પણ જો કાર્ડધારકને પૂરતો જથ્થો નહીં મળતો હોય તો અમે એની સામે કાર્યવાહી કરીશું. ને દાળના કોટા પૂરેપૂરા ફાળવ્યા નથી, એટલે અમુક એપિસોડ પણ છેલ્લા બે મહિનામાં નહોતું, દાળનો જથ્થો જ નહોતો. આ મહિને જથ્થો આવ્યો છે તે પણ સો ટકા નથી આવ્યો, એટલે જે જેટલો જથ્થો ઉપલબ્ધ છે એ વહેલાથી પહેલાં ધોરણે કાર્ડ ધારકોને મળશે જથ્થો.
Bureau report, N T C News, Navsari.